તો અત્યારે હું છું અહીંયા ઘેડમાં. તો અહીંયા જો આપણે ચણા વાટવાનું કામ શરૂ કરી દીધું આજથી, અને મજૂરની જો રિક્ષા આવી છે. જો ચણા બધા પાકી ગયા. જો હમણાં આગળ પૂગ્યા ને શરૂ કર્યું હજી વાટવાનું. તો અત્યારે તો ચા પાણી પીવડાવી દીધું અને પાછા કઈ વાટવા માટે લાગી ગયા. અહીંયા જો બાજુમાં ડબ્બો આખો આવ્યો. જો હજી માટી પણ ભીની છે. જો જે આવી ધૂળ નીકળી અહીંયા ઘેડમાંથી, અને જો એટલું પાણી છે. તો જો અત્યારે વાગી ગયા છે 4:30 અને મજૂર જો ચણા વાઢે છે. હજી 5 વાગે છૂટા થઈ જાય. તો અત્યારે જો હું ઘરે પૂગી ગયો અને અત્યારે જો વાગી ગયા છે 6:45. હમણાં આગળ 6:30 વાગે ઘરે પૂગ્યો. તો અત્યારે હું છું અહીંયા ઘેડમાં. તો અહીંયા જો આપણે ચણા વાટવાનું કામ શરૂ કરી દીધું આજથી, અને મજૂરની જો રિક્ષા આવી છે. આ બાજુથી શરૂ કરી. જ્યાં મજૂરની રિક્ષા અહીં પડી, આ રિક્ષા આપણી છે. અને જો ચણા બધા પાકી ગયા. જો હમણાં આગળ પૂગ્યા ને શરૂ કર્યું હજી વાટવાનું.
તો અત્યારે તો ચા પાણી પીવડાવી દીધા ને પાછા કઈ વાઢવા માટે લાગી ગયા. અહીંયા જો બાજુમાં ડબ્બો આખો આવ્યો, જો ડાયો હતો હુતા રિક્ષા રિક્ષા વાળો ભાઈ જાય હતો અને ચા પાણી પીવડાવી દીધા આપણે મજૂરને. અહીંયા ચા મૂક્યો તો પાછા જાય. ને અહીંયા આવ્યો જો ડબ્બો હાંકવા. જ્યાં ઝૂમ કરીને બતાવું તમને આગળ. જ્યાં ડબ્બો છે ભીખનભાઈનો, જે આપણે માંડવી કાઢી હતી ને એ ડબ્બો. અહીંયા હજી અમે ડબ્બો નતો લીધો, અહીંયા ભીખનભાઈના ડબ્બેથી કાઢી હતી માંડવી. એ ભીખનભાઈ આવ્યા છે ડબ્બો લઈને ચણા કાઢવા માટે. તો અત્યારે જો અહીંયા જમીને અહીંયા બાજુમાં આપણો ડબ્બો હાલે અહીંયા આવ્યો. તો અહીંયા તો બાજુમાં ડબ્બો ચાલુ છે ચણામાં. આપણે જો અહીંયા જ્યાં બાવળો દેખાય ને ત્યાં આપણું ખેતર છે. તો બપોરે જમીને અહીંયા ડબ્બો ચાલુ થયો તો તે જો અહીંયા ચક્કર મારવા આવ્યો. તો જ અહીંયા આપણી વાડીની બાજુમાં જે અહીંયા કૂવો ગાયરો છે, જો હમણાં જ ગાયરો તાજે તાજો, એક દી થયા છે. જો હજી માટી પણ ભીની છે. જો જે આવી ધૂળ નીકળી અહીંયા ઘેડમાંથી અને જો એટલું પાણી છે.
જી બે માં થોડા ઊંડો હોય છે કદાચ. અને પાણી તો ખારું નીકળ્યું, બહુ મીઠું નથી. જ્યાં અહીંયા બાવળો છે ને એ આપણી વાડી, બરોબર. અને આ અહીંયા જ્યાં કૂવો ગાયરો ને સામે જ્યાં અહીંયા આપણો ડબ્બો હાલે. તે જો હવે મજૂરો પાછા વાટવા લાગી ગયા. 2 થયા અત્યારે. 2 વાગે બધાય મજૂર છે ને કામ ઉપર લાગી જાય. અને એકને પોણો ટૂંકમાં થાય ને, એકમાં થોડીક વાર હોય તો અહીંયા એ જમવા ઉઠી જાય છે. અને 5 વાગે રજા. અને મજૂર છે માધુપુરના, બરોબર. જ્યાં અહીંયા ફિટરને પડ્યું, બરોબર. જ્યાં છે ઘેડ. તો જો અત્યારે વાગી ગયા છે 4:30 અને મજૂર જો ચણા વાઢે છે હજી. 5 વાગે છૂટા થઈ જાય. 3:30 જો હમણાં આગળ ચા પાયો. અને હું અત્યારે જો અહીંયા બાવર છે અહીંયા, તો એના સાઈએ બેઠો. જો અહીંયા બાવળો હે, આ દેશી બાવળ છે, તો એનો સાઈયો સરસ છે. તો અહીંયા જો બેઠો હતો અને મજૂર જો હજી વાટે છે. અને ડાયો આ તો જો અહીંયા રિક્ષામાં કંઈક અમુક કરે એમાં રિક્ષાવાળો ભાઈ. અને 5 વાગે મજૂર જો આગળ છૂટા થઈ જાય, જો એ વાટે હજી. અને ડબ્બો જો હજી જો એ ઠલવે છે અહીંયા. 2 ખેતર કાઢવાના હતા તે જો એ બે કાઢી લીધા. જો એ ચણા ઠલવે છે. જો એ ટોલી આમાં આ બાજુ નમાવી. જો આ રસ્તો છે.
તો અત્યારે જો હું ઘરે પૂગી ગયો અને અત્યારે જો વાગી ગયા છે 6:45. હમણાં આગળ 6:30 વાગે ઘરે પૂગ્યો અને અત્યારે જો થોડું થોડું અંધારું થવા માંડ્યું, એ થોડું થોડું અંધારું થવા માંડ્યું. અને આજે આપણે 5 વીઘાના ચણા વાઢ્યા છે. અને આજે મૂલી હતા 7 માધવપુરના હતા, બરોબર. ડાયો હતો રબારી છે, એ લઈને આવ્યો હતો. અને હમણાં જો હું પણ હજી ઘરે પૂગ્યો અને હવે કાલે સવારે એક અર્જનભાઈની રિક્ષા આવી છે અને ડાયા હતાની 2 રિક્ષા આવવાની છે. અને આજે જો બીજે છે, ફાગણ મહિનાની બીજ છે આજ રામદેવ પીરની. તો બધા મિત્રોને બીજના જય રામાપીર. તો આપણો જો આ વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટ કરી દેજો. અને કોમેન્ટમાં બધા આજે બીજ છે તો જય રામદેવ પીર જરૂર લખજો. અને જો હોઈ શકે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.